માતૃભૂમિ ન્યુઝ માતૃભૂમિ માતૃભૂમિ બાર ભણેલાઓ નકલી વેબસાઇટો બનાવીને આચર્ય વીસ કરોડ નું દેશ વ્યાપી કૌભાંડ જાણો ગુજરાતમાં માં ક્યાં બની હતી આ ઘટના

સૂત્રધાર પિયુષવી નું ખૂટ વોન્ટેડ છે સૂત્રધાર સાગર ખુટ અને તેનો ભાઈ પ્રિયંશ કુટ તથા આશિષ હડિયાએ બીટેક અને એમસીએ ભણેલા વિદ્યાર્થીઓને ત્રીસ હજારની નોકરી પર રાખ્યા હતા ખોટી વેબસાઇટથી છેલ્લા દોઢ વર્ષમાં વીસથી ત્રીસ કરોડથી વધુની કમાણી કરી હોવાની વાત સામે આવી છે આ ટોળકીનું કામ ફ્લિપકાર્ટ જેવી દેખાતી બોગસ વેબસાઇટ અને ક્યુઆર કોડ બનાવીને ફેસબુક પર કિચનવેર અને ઘર વખરી સામાન સસ્તા ભાવે વેચવાની જાહેરાત મૂકતા હતા આ ટગાઈમાં સિમ કાર્ડ સહિતના ડોક્યુમેન્ટો તેમજ બેંકની કીટો આશીષ શળિયા ભાવનગર અને જુનાગઢથી લાવતો હતો

સાયબર ફ્રોડ અંગેના મિલકત સંબંધિત ગુનાઓ બનતા હોય જે અટકાવવા સારું સૂચના આપેલ હોય જે અનુસંધાને તારીખ બે દસ બે ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમબી મળેલ બાતમી આધારે તેઓએ સરથાણા પોસ્ટ વિસ્તારના પૂજન પ્લાઝાની નજીક આવેલ એક કોમ્પ્લેક્ષમાં રેડ કરી અને બાતમી હકીકતથી વાકેફ થઈ અને બાતમી જે મળેલી તે અનુસંધાને આસી સળિયા સાગર ખૂટ

આ લોકો મેળવી લેતા હતા અને અલગ અલગ એકાઉન્ટોમાં જમા કરાવતા હતા દરમિયાન સરથણ પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે પીઆઈ જલાશીયો રેડ કરતા અલગ અલગ લેપ વ્યક્તિઓના મોબાઈલ અલગ અલગ કંપનીઓના સિમ કાર્ડ અલગ અલગ વ્યક્તિઓના આધાર કાર્ડ લેપટોપ કોમ્પ્યુટર બેંકોની કીટો તથા સ્વાઇપ મશીન વાઈફાઈ રાઉટર રબર સ્ટેમ્પ આવી અલગ અલગ વસ્તુઓ સાથે કુલ કિંમત રૂપિયા આઠ લાખ પાંત્રીસ હજાર છસો નું મુદ્દા કબજે કરવામાં આવેલ છે આરોપીઓ પ્રવૃત્તિ આચરી રહેલા હતા અને તેઓની મુખ્ય એમો એવી હતી કે તેઓએ ફ્લિપકાર્ટ જેવી એક ડુપ્લિકેટ વેબસાઇટ બનાવેલી જે લોકો ફેસબુક અને મતલબ સોશિયલ મીડિયામાં જે વેબસાઇટો જોતા હોય છે એના અનુસંધાને એ વેબસાઈટ ઉપર ક્લિક કરે અને વસ્તુઓની કિંમત જે સસ્તી બતાવી અને એ પૈસા લેતા હતા અને આ રીતના લોકોનો ફ્રોડ કરતા હતા આ અનુસંધાને આગળની તપાસ એમબી જાલા સરથળા પોસ્ટનો કરી રહ્યો છે અને આ લોકોએ અલગ અલગ એકાઉન્ટોમાં જે પૈસા લીધેલા છે તે એકાઉન્ટ અમકેની હકીકત સંબંધિત બેંકોમાંથી મેળવવાની કાર્યવાહી ચાલુ છે અને એવું માનવાને કારણ છે કે આંકડો હજુ પણ ઉપર જઈ શકે એમ છે

મુખ્ય અમે આપણે જણાવ્યું એમ ત્રણ જે વ્યક્તિઓ હતા તેઓની સંડોવણી હતી એની સાથે પોલીસે બીજા ત્રણ આરોપીઓની પણ કાયદોસરની અટકાયત કરવામાં આવેલ છે અને અન્ય આરોપીઓની જેને જેની સંડોવણીઓ હશે એ તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદોસરની કાર્યવાહી કરવામાં આવશે કોબિસ્ટુ કાસ્યાભાઈમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ